ભાગજે.
હા મોટા ભાઈ.
બેહો બેહો બેહો. શું થયું?
કોઈ નહીં યાર, ત્રણ ચાર દાડી તબિયત ખરાબ.
અલ્યા, તમને તો તાવ નો ભાવ બહુ આવ્યું હે.
થાય.
અને ગોળીઓ બોળીઓ લાયા?
કુલ લઈ આલા અમન.
અલ્યા, મને ના કે હું થોડું કામ હતું એટલે મારે લેટ થઈ ગયું આ બામ.
પણ મને એવું લાગ્યું કે આ તો થોડું ખાતે મટી જાય, પણ આ તો થોડું થોડું કઈ ના વધારે થઈ ગયું.
અલ્યા, પણ જો તાવ નો ભાવ કેટલું બધું આવ્યું, આ થોડા ને થોડા બહુ થઈ જાય. પણ આ જો ઉતરો ને ઉતરો બધું આવ. ભલે પાણી લેતા ઉભા રે, ઉભા રે હો. લે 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 લે, પાણી લે. પીઓ, પાણી પીઓ, શાંતિ પીઓ. લેવું બીજું?
ના ના,
અને ગોળીઓ બોળીઓ લાયા? નહીં લાયા હજુ?
કોઈ લા નહીં હાલ તો.
નહીં લાયા? લે યાર, તમે હો ને તે હું કહું, આ ચેર ના મોદા પડ્યા?
બોલો. આ પમદાર નો.
આ તો તાવનો ભાવ બહુ આવ્યો તમને તો.
હું તો કહું મટી જા મટી જા, હું મટે, આ તો ઉતાનું વધી ગયું મને.
એવું ના હોય, ઘરે ટોકો પડાવો તો.
તો કહો અવાજ આટલે વળ જાય નહીં.
એ વાઘજી, તો મારો પાવડો થાલો યાર.
હા,
અરે કાળુ ભા મય કુનામ પડ્યો લઈ લ્યો.
ખુલા પડ્યો
હવે અંદર પડ્યો લઈ લેજો.
નહીં પડ્યો.
હવે હવે મય પડ્યો.
તમ દોસ્કા લે આલ્યો
એ તો થોડા બીમાર પડ્યા એટલા.
બીમા પડ્યા એવું હતું?
હોવા હોવા.
હા, તે આરામ બારામ કરી દેતા, હું તો પાવડો લેવા દઉં.
હા, એ આ કાળુબા, કાળુબા, બે બે.
હા
તમે બે આવો, તમે બે આવો હમણાં જોડે.
હા,
અરે વાપરો, હું ગોળીઓ લઈને આવતા ને તમારો લે.
સારું લે.
હની હની ઉભા રે, હની હની લાવું, તાવની નુધરો ની
હજુ તો આ નહીં લાયા
ઉધરો નહીં, તાવની શરદી તઈ નહીં.
શરદી તૈન ની ને.
આવ.
હારું, હું લઈને આવું, તમે બે ગયો હોય હો તો સુધી.
હા, પણ મારું મોડું થાય છે તમારું.
ના, તમે બે હો, હું આવું જઈને હાલે હો ને.
હા જો રાખજી, શું થયું તમે
હારું.
આ બે દાડે વન કેવો મોડો પડ્યો.
મજા કરે? ઓ ઠંડા હેમ બહુ હોય ને તમે
એટલે પૂરો ગરમ ઠંડો.
એવું? હા, આરામ કરો, આરામ કરો, સુઈ જાઓ. મારી હારા પથારી કરો, એટલે પથારી કરો તમારી, પછી રોવું બેઠો બેઠો.
એટલે નહીં મરવાનું.
અને પાણી પાણી પીવું?
ના ના, મય ચા મોરસ પડ્યો, તમારે ચા પીવો હોય તો બનાવો.
ચા તો પી જ ન હોય, ડૂસી નતો બની હવાની ફાટી જતી ડૂસી
મને કોઈ વાંધો નહીં, બરાબર.
નામ તો જતો તો ઢાલ મળી ગયો. આ બધું વચ્ચે ભાઈ રાખે એટલે હારું ખાવું. મારા ઘરનું તો ખાવાનું ભાવતું જ નહીં. ચા મુળા શોખ નહીં. આ જોતી ડબ્બા ખાલી નાસ્તો વાસ્તો ભાઈ આ ખબર નહીં પડતી ને. ગોળનું ઢેપું દેખાતો જ નહીં, ગોળનું ઢેપું જ્યાં ચક્કુ દેખાય ખાઈ નાખ લે.
હા, બહુ વજન લહન લહન પછી બીજું તો તારી શાકભાજી તો શરમાઈ જશે. બાહુ ગુરુ કોણ મેથું મેથું નકરું શું કર્યું? વાત તો ચાલ, આ દેખાતો નહીં બીજો જોય. હવે ચા મેકવાનો વાતો. હા, મળી. આમાં શીખા ચા મસ્ત નાખી. 5 રૂપિયા પડ્યા અંદર. એમાં હાથની મેકો ડબ્બો પાહો જોજે. હા, આદુ તો મળી ગયું. મોરસ મળી ગઈ. મોરસ મોરસ જ ચાખી લઉં. ખાવા થાય. આદુ તો મળી ગયું. આમાં આદુ આ ચા પીએ કડક કડક. માર ડોશી હવા નથી બન્યાની યાર, દૂધ ફાટી ગયું તો દાળ આખો ખરાબ જો ચા વગર. ખબર નહીં પછી દૂધ ગરમ કરી દઉં યાર. આદુ સણાતું જ નહીં યાર, તો હું કઈ પીવું ઠાઠડી બંધાય વાઘજી મનને જાને અહીં આવું કુકાઈ ગયેલું આદુ લઈને હજુ આવ્યું. છેતરી ગયો અને કયો છેતરી ગયો. અરે બીજું કટકોલું. હા, એટલે વાઘજી બોલે જ ખરા જીવન. ચા બનાવ પીસ્યો બરાબર નો તીખો લાય બનાવ એટલે એની શરદી મટી જાય, બધું મટી જાય. આ તો મસાલાના ડબ્બા. હા, એ વાઘજી, ચા મારતા રે ચા.
ઘોડા ઉપર તોરું ડબલામાં હવ.
કયા કયા ડબલું? તારું ડબલું જ નહીં. મને ચોય ખબર હોય મૂર્ખા. વાહ, તારી છત્રી વેચી ખાઈ ગયો દારૂ રહ્યો અને એની બધું હાથે રાખ્યું. હા, તારી બરોબર. હું પાવ દેખાવ ચોખ્ખું. બીજું કઈ હા ચશ્મા મને ભાગી ગયો. ચશ્મો લઈને આજુ આવ્યો આવ્યો. શું કરવાનું? આ શી કરવું? ચા.
આદુ આવે, ચા બનાવી પીવડાવું. વાઘજી, આદુ આવે, ચા બનાવી પીવડાવ. તમે શું કીધું?
સારું.
હા.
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 બનાવો.
મારી ચા એવું કેમ બોલો?
અરે ભૂલો ચા દેવાઈ ગયો. કિડની નહીં કરાવે.
ધબકા છે કહું, તમારે ધબકા હેડે કહું, 180 ની સ્પીડમાં હેડે હાલ તો.
એમ તો બહુ મોટાનું જીવન છે.
રતનપુર બોર્ડર જવાની લાગે, હું કેવું? હા.
અરે રહી જવાનું બધું.
નહીં જવાની? હા, તે આખું ઉઠી નાખો ને તાર.
આખું.
એટલા પૈસા વાળા થતો હા, જો ભગવાનને યાદ કરો, મરી જો.
અરે ભલા મારા મરી જાય શ્વાસે લઈ લઈએ.
ચમ નાક ખેંચું પા તમારું.
અરે એ
હા, છી છી, શેકો નહીં આવતી?
નાક ભાજી રાખે એવું કરો તમે.
ખેંચો ખેંચો.
અલે
નાકમાં ઈ હવા આવો, ખેંચો.
તમારે કોઈ નહીં કરવું, પેલો ચા બનાવો.
ચા. દૂધના પૈસા દૂધ પડ્યું આપણે?
અલે બધે પડ્યું, બૈરામ પડ્યું છે દૂધ.
ભયા પડ્યું. સારું ભાઈ, તાર તું ખરો, તમારા માટે કોઈક લાવ્યું. સિંગ ચણિયા લાવ્યો, માં ડોસી આલ્યા હતા. આ તો લ્યો.
આવું રાખ્યું તમે.
એ ઠૂઠું ના કરો, આ તો શરદીની દવા. હા, તમારે શરદી છે ને, શરદી વધ
લે પેલો આ મેટું અહીંયા બોલે છે, પૂરો શરદી હતા થા મત.
વધ આ મટી જાય યાર, શરદી વધારે ના થાય. એ પાણી બાણી ભૂ ભૂ પીવું હે?
કોઈ નહીં પીવું, તમે ચા બનાવો.
મર કીતાન જાની અહીં કીધું એટલે તારે તો એ પેલું કેટલા જીવ તારું પહેલું મારે તો મળ થાય છે.
અરે અરે કા ભાઈએ વાને ચો મેલીને ગયા. આવતા આવતા મને બતાય ના નાખે તારું આખા ઘરમાં, આખું ઘર ફેંચે તાર 5 રૂપિયા પડે, 5 રૂપિયા ના લઈ જાય તો સારું ને મારા બળી ગયા તો હોય તાર.
અરે વાઘજી, આ ચા ઉકળી ગયો. હા,
લેતા આવજો, પી નાખીએ.
ચા ઉકળી ગયો ભાઈ, બરાબર. દૂધ નહીં એટલા અંદર? દૂધ તો વેઠું પણ દૂધ ચો? હા.
એ ભાઈનું પડ્યું હો, ભાઈનું કોથળી પડી બધું.
હા, એવું તમારે શું થાય?
તો તાવ ને ના થોડી શરદી લેતા આવો.
જતું રહે એવું નહીં થતું આમ કોઈ?
ના, એવું નહીં થતું.
એવું નહીં? આ તો ગામમાં એવું શું થવા, બીજું કઈ નહીં. ઉભા તમે કોક ફેદી લઉં થોડું ઘણું તારા ઘરે બે ત્રણ રૂપિયા નીકળતું મારે ખર્ચું ચાલુ જ રાહુલ પર હાથમાં આવી ગયું. વાંધો હું રાખો તમે? આ ગોળીઓ ખાલી ગોળીઓ હશે, શી ખબર જીની હોય, એની ગળાઈ નાખી દે ને પતી જાય, બરે મરી જાય તો રસ્તો.
આખી ગોળી ગાઓ કે અડધી ખાઓ? વિક્સ ની ગોળી હે એટલે કહું. અડધી ચાલુ લ્યો તાર. લ્યો આખા ડાચું ખોલો, કોઈ નહીં અંદર હાથ પહેરી જતો.
ના પાડું ના પડે.
એટલે હાલ લે ઉભા થાવ. જલ્દી કરની યાર, હું લે ઓવર એક્ટિંગ કરી યાર ખરેખર. તો હું તો આટલી સેવા મારા બાપાની કરી હોય ને તો એ મારા બાપાએ મને ગાડી લઈ આવી હોય. ખરેખર ગાડી લઈ આવી હોય તારી આટલી સેવા કરી એટલે મારા બાપાને કરી હોય તો રખો આવશે યાર ખરેખર. હા હા ભાઈ રખો છે આવશે એટલે બોલ લઈ યાર, એટલે ટાઈમ નહીં મારા જોડે. કે ચાય થઈ ગયો, ચાય પીવો પડે પાવ મારે. હા હા બોલ ને. દુશ્મન મારતા યાર જીવતા યાર. હવે મને વાર્તા છે પેલો રખો મારો ભગવાન અમે પાસે મારે ચાલો ચાલો હાલ મરી ગયો. કોઈ ના.
કાળુભા, એ કાળુભા, તમ રોવો હો?
ભાઈ
તમ રોવો હો? અગે
દુઃખ જરાક વાત
હું
જતા રહ્યા.
હું પણ તમે જતા રહ્યા, પણ શું થયું એમ તો ક્યાં ડાયરેક્ટ જતા રહ્યા? કયો કયો હું હઈ કયો ના
ગોળી પર ગરાય જતા રહ્યા.
પેલામ ગોળી પડી હતી એરી.
હોવા.
અલે આ રોશિયા નહીં થાય, બંધ હો પેલા. અલે આ રોશિયા નહીં પેલા બંધ હો. એરી જ્ઞાનની ગોળીઓ હતી, જ્ઞાનની.
લે હાચું કે યાર, હું
અલે ઓવા જ્ઞાનની ગોળીઓ હતી યાર તમે.
યાર ખરેખર પેલો ચા મેં ને એ હુકાઈ ગયો, મારે તો કોકરામાં નીચે પડી ગયો. ચા પીતો નહીં, એક તો હવાનું નસીબ છે નહીં, એક તો આવી
અલે બેહોશ થઈ ગયા હે રે.
કોણે હું લે બેહોશ થઈ ગયો, મને પૂછીને બેહોશ થઈ ગયો.
જ્ઞાનની ગોળી.
હા
અલે તમે ઊંઘવા જઈને આકરા
તે એ ખરેખર જીવ હતા થઈ ગયો આ તો.
તો પણ તમારે હું લે ગળા બી પડે ગોળીઓ?
એ કે ચેનલ માંથી તો પેલું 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 તે હું તાલ દીધી ગોળી.
એ તો કે કોઈ પેલું પેલું એટલે તમે ગળાઈ ગયા હતી છે આ ગોળીઓ?
ધંકાના જ આમે ચો મરી ગયો, બડે મરી ગયો.
માય નહીં નાખવાનો કોઈ, તમે નહીં ખાવાનું આલી જતા તમારે માય નાખવાનો હોય.
હું લે ખાવાનું મારા ઘરમાં ખાવાનું એક તો
અને આ ચાંદ બાપુ ને મેલવાનું કીધું તો
ચા તો મારે પીવો તો તે બનાવે ચમ વળી કોને પીવો તો?
એમને કીધું તું કે મારે ચા પીવો.
હોય મેં કીધું તું કે મારે ચા પીવો કે બનાવો કે આદુ વાળી મસ્ત.
આમાં ચા પીએ વાત તો તમે રાખ્યા નહીં, મને લેતા આવો, ચા પીએ આપડે તાન.
તે કોઈ તમારે ના પીવા તમે કહી દો હું સાચું હોય તો.
ના, આ ફેટિંગા ગોળીઓ ખવડાવી દો તો આમાં.
હવે ખબર પડે ને જ્ઞાન બોલે.
આ ચા લેતા હટો, પીએ તાન લેતા આવો, લેતા આવો, ચા લેતા આવો. આ તો ગોળીઓ ખવડાવી દેવાતી છે. અલે લાવો જલ્દી.
એક વાત કહું, એટલી મને એટલી ખબર પડી કે જોયા જોયા વગર હે ને વિદેશી દવા ના કરે, ગમે એ ગોળી પડી હોય ને ઘરમાં ઉંદેરા મારવાની પડી કે ગમે એ દવા પડી પણ આપણે જોયા જોયા વગર અડાય નહીં.
હા. હમ. હા.
અને એ ઉંદેરા બુંદેરા પડી હોય આવે તો મને હું ઘરાઈ નાખું અને આને કાલ ઉઠીને આ કાલ ઉઠીને અત્યારે મરી જાય તો જવાબદારી કોની આવે?
હા.
કાલ ભાની આવે કે અમને માર નાખ્યા.
એ તો એ તો સારું કે જ્ઞાનની ગોળીઓ હતી અને એવી હોય ગોળીઓ અને મરી જાય તો નામ તો તમારું જ આવે ને.
તાન હા વાત સાચી. એટલે જોયા જોયા વગર મારા ઘરમાં કશું અડાય નહીં કે કોઈના ઘરે એ ના અડાય, એટલી ખબર પડી મને જિંદગીમાં હી.
હા. તાન. હોવે.
અને તમારા ભવિષ્ય તો હમ બધું ના લેવા. તમે ક્યાં કીધું તું?
પણ હું જઈને તો આવ્યો.
તમે શું યાર હું જવા મોનો હોય યાર.
હા,
હા જો તાર હું જાઉં આમાં ચા પીશું.
ચા પીતા જાઓ હવે.
ચા તમે પીતા જાઓ, મેં બનાવી હે, તમે નહીં બનાવી.
સારું, લાવો લાવો પી લઈ.
હા લાવી દો હાલે
પેલા રે કાળુ ભા.
તો લઈ ગયા આવ્યો.
લાવો ને યાર, શું ખેલ કરો તમે?
એક વાત કહું તમને,
હા.
અમે ઉભા છે અમને.
હમણાં ચાલવાનો
તમારા માટે વાટકો નહીં લાવ્યો હું યાર.
એમને રવા દેતા આપણે બે પી લઈએ.
ખાય ખોટા હવે મારા હાથ કાંઈ ચા પીવો ચક જતા રહે.
એટલે આમાં તો ચાંદ મોરસ જ નાખ્યું ને તમે, તો ઘેરની ગોળીઓ જ નહીં નાખી ને?
નાખ્યું તું બીજું બીજું બધું નાખ્યું તું, યારનું દૂધ નાખ્યું તું, પછી આદુ નાખ્યું તું.
શું નાખ્યું તું? બસ બસ એટલું જ. પીને કાળુ ભા.
ઓવા હા હા
સારું જોતા ને તમે હો ને, કેટલી મેલતા જજો પાહા.
ચા મીએ બનાવે, ચા બનાવે ખબર હજુ કાઢી બીજો પી.
અલા કેટલી મેલતા જો.
અરે લઈ દો ને. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. આ ટૂંકમાં તો હતો તો અમને મને સીન બનાવડાવે.
હા.
જય માતાજી.